ઓરવાડ પરિયા રોડ પર પત્નીને ઊભી રાખી કરિયાણું લેવા જતા પત્ની ગુમ. પતિએ પત્નીની આજુબાજુ શોધખોળ બાદ પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. પારડી તાલુકાના ઓરવાડ ગામે ડુંગર ફળિયા ખાતે છેલ્લા 15એક દિવસથી બાંસવાડા કુશલગઢ પાટણ રહેતા છત્તીસભાઈ હરસનભાઈ કટારા ઉંમર વર્ષ 40 તેમની પત્ની રમતુબેન ઉંમર વર્ષ 35 સાથે આવી છૂટક મજૂરી કામ કરતા હતા. ગત તારીખ 4 જાન્યુઆરીના રોજ મજૂરી કામ કર્યા બાદ સાંજે છત્તીસભાઈ તેની પત્ની રમતુબેન સાથે ઓરવાડ બજારમાં શાકભાજી લેવા માટે નીકળ્યા હતા, પરંતુ પરત ફરતા તેઓ કરિયાણું લેવાનું ભૂલી ગયા હોવાથી તેની પત્ની રમતુબેન ઓરવાડ પરિયા રોડ પર ઊભા રાખી છત્તીસભાઈ કરિયાણું લેવા ગયા હતા. જે બાદ તે ફરી ઓરવાડ પરિયા રોડ પર આવતા તેની પત્ની ત્યાંથી ગાયબ હતી, જેની આજુબાજુ તેમજ વતનમાં શોધખોળ બાદ પણ મળી ન આવતા છત્તીસભાઈએ પારડી પોલીસ મથકે સમગ્ર બાબત જણાવી પત્ની ગુમ થઈ હોવાની ફરિયાદ નોંધાવી છે. જે આધારે પારડી પોલીસે રમતુબેનની શોધખોળ હાથ ધરી છે.